વાતાવરણમાં છે ને એકા એક પલટો મારી ગયો છે. ઉનાળો હાલતો હતો ને સીધે સીધો છે ને ડાયરેક્ટ ચોમાસું બેસી ગયું છે, કારણ કે ચારે બાજુ તમે જુઓ ને તો ફૂલે ફૂલ વરસાદનો અંદર છે ને ઉપર કાળા બોજ વાદળા છે, એવું લાગે વરસાદ તૂટી જ પડવાનો છે.
अच्छा।
અને જો વરસાદ આવશે ને તો આપણી પાછળની જે બાજરી છે ને ભાઈ, એની પથ્થારી ભરી જવાની છે.
A few moments later.
ઓછા નામે અહીં ચાલીસ પિસ્તાલીસ હજારનો માલ અહીંયા પડ્યો છે. આશા એવી કરી છે કે વરસાદ આ બાજુ ન આવે ને તો સારું, બાકી આપણે દોઢથી બે લાખ રૂપિયા તો છે ને પૂરા. Hello guys, welcome back to the vlog. ને આજના વિડીયોમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. જઈએ છીએ આપણે વાડી બાજુ. અત્યારે વાગ્યા છે બપોરના ચાર પર ચાર વાગ્યા જેવું લાગતું જ નહીં, કારણ કે વાતાવરણમાં છે ને એકા એક પલટો મારી ગયો છે. ઉનાળો હાલતો હતો ને સીધે સીધો છે ને ડાયરેક્ટ ચોમાસું બેસી ગયું છે અને એકાદ બે મહિના લાગે એને ડિલીટ જ થઈ ગયા છે. એટલે વાડી બાજુ જવું છે, કારણ કે બે દિવસથી પવન છે ને બ બહાટી બોલાવે છે. નુકસાની કાંઈ થઈ કે નહીં એ જોવું પડશે. જો કે નુકસાની થાય એવું તો કંઈ હતું નહીં. આપણે મેન વરસાદ આવે તો થોડુંક કેવરાવે મત, વરસાદ આપણા ભગવાનની દયાથી આવ્યો નથી, એટલે પવન આવે છે, પણ છતાં જોઈએ આપણે કે એવું કાંઈ નુકસાન નથી થયું. એકવાર નજર મારી લે એટલે આપણને અંદર જો આમ શાંતિ થઈ જાય. ગામડે આવે એટલે એટલું કામ તો કરીએ, બાકી સુરત હોય તો તો ફોન ઉપર આપણે સમાચાર લઈ લે. અને હવે ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ. આ છે આપણા ખેતરનો રસ્તો અને પોગી પેલા વાડીએ, ભાગીદાર તો વાડીએ છે, તેને ફોન કરી દીધો છે એકવાર આપણે
तो आओ यार, शुरू करते हैं बिना किसी डेडिकेशन के।
આપણે આવી ગયા છે ને વાત એક વસ્તુ એ છે કે બપોરના પાંચ વાગે છે, સાંજ થવા આવી ગઈ છે, તો એવું લાગતું નથી કે ઉનાળો છે. અત્યારે એવું લાગે છે કે ચોમાસું બેસી ગયું છે, કારણ કે ચારે બાજુ તમે જુઓ ને તો ફૂલે ફૂલ વરસાદનો અંદર છે ને ઉપર કાળા બોજ વાદળા છે, એવું લાગે વરસાદ તૂટી જ પડવાનો છે.
अच्छा।
અને જો વરસાદ આવશે ને તો આપણી પાછળની જે બાજરી છે ને ભાઈ, એની પથ્થારી ભરી જવાની છે. એરડામાં તો જો કે એટલો બધો કંઈ વાંધો નહીં આવે, કારણ કે એરડા બધા વધારે પડતા પતી ગયા. બાજરી હજી ખેતરમાં છે તો એમાં નુકસાન થાય ને ભાઈ, તો પછી પૂરું પથારી ભરી જાય. આપણી ચાર પાંચ મહિનાની મહેનત પૂરેપૂરી આ પાણીમાં આવી જાય. એટલે એમાં કંઈ એટલું બધું છે નહીં, પણ જોઈએ જે ભગવાને ધાર્યું છે એ બધું થાય. આમથી આપણા ભાગીદાર આવે છે, આગળ એને આપણે વાત કરીને પછી આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ થઈ.
A few moments later.
હજી એરડાનો ઢગલો એમનો પડ્યો છે. આ એરડી છે એટલે આપણે કાઢવાની બાકી છે. ઓછા નામે અહીં ચાલીસ પિસ્તાલીસ હજારનો માલ અહીંયા પડ્યો છે અને થોડો ઘણો પચાસ એકાદ લાખનો માલ કદાચ ખેતરમાં પડ્યો છે. એટલી નુકસાન તો વરસાદ આવશે ને એટલી નુકસાન, દોઢ લાખ પાણી છે ને એક સપ્તાહ વગરતા બધું ભરી જાય, એટલે ભાઈ ફૂલે ફૂલ નુકસાન છે. આશંકા તો વરસાદ એવી લાગે, કારણ કે પવન ગજબનો છે, પણ અમુક અમુક ગામમાં વરસાદ બહુ પડ્યો છે. એટલે આશા એવી કરી છે કે વરસાદ આ બાજુ ન આવે ને તો સારું, બાકી આપણે દોઢથી બે લાખ રૂપિયા તો છે ને પૂરા સમજી લેવાનું, એક રૂપિયો આપણા હાથમાં નહીં આવે. એટલે એવી બધી નાની મોટી બળતરા છે ને, બળતરા કરતા કરતા છે ને આપણું વાડીએ મકાન છે ને ના ભોગી ગયા છે. તમને આગળ અત્યારે તો જો કે ના કાંઈ નવીન માસી બતાવશું, બાકી અહીંયા તો કાંઈ છે જ નહીં ભાઈ, તો સમજી લો ને એ રીતનું જ છે બધું. એટલે કાંઈ મગજ કામ નથી કરતું અત્યારે વિડીયોમાં હું લેવું ને હું નથી લેવું, કારણ કે આખું ભાઈ બધું હેંગ મારી ગયું છે મગજ, એમ ગણો ને તો બી હાલે.
Two thousand years later.
વાડીએથી તો ઘરે આવે કે ઘરે આવે એટલે છ વાગ્યા છે ને ભાઈ, આ અંધારું દેખાય ને તમને ચારે બાજુ તમે જોવો ખાલી, આ જે આ આખું જે બધું છે ને ભાઈ, આ યાર વરસાદને એટલી ફૂલે ફૂલ છે ને તો ભર ઉનાળા ચોમાસું બે ગયું ને એવું લાગે છે ભાઈ. અને અંધારું છ વાગે એટલું છે ને કે તમે વાત ન પૂછો, ધીમે ધીમે છાંટામાં શરૂ થઈ ગયા છે ભાઈ. એટલે નીચે બાજુ ભાગી, કારણ કે વરસાદ આવશે એ પાકે પાકે મોટા ભાઈ વરસાદ આવશે એ પાકું છે, કારણ કે છાંટામાં શરૂ થઈ ગયા તો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।